વડોદરામાં માનવસર્જિત પુર બાદ GUJARAT સરકાર ગંભીર બની છે. સરકારે પુરનું પુનરાવર્તન ન થાય તે માટે એક ખાસ ટીમ મોકલી છે. વડોદરામાં પ્રતાપ સરોવર અને વિશ્વામિત્રી નદીના કેચમેન્ટ વિસ્તારમાંથી આવતા વરસાદી પાણીના યોગ્ય વ્યવસ્થાપન માટે કરવામાં આવે તે માટે કેન્દ્રની આવેલી ટીમ ચર્ચા કરશે. મહાનગરપાલિકાના વિસ્તાર અને આસપાસમાં આવેલ તળાવો તેમજ અન્ય જળ સ્તરોની સમીક્ષા કરી વધારે પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા માટે ચર્ચા કરાઈ હતી. સરકાર દ્વારા બનાવેલી તજજ્ઞોની ઉચ્ચ કક્ષાની સમિતિ મહાનગરપાલિકામાં બેઠક કરી હતી. BN નવલાવા, પૂર્વ સચિવ ભારત સરકાર, SS Rathod, મુખ્યમંત્રી સલાહકાર, NN Rai, Chief Engineering Servant of Commissioner Gandhinagar, Professor Gopal Bhatti, Civil Engineering Department, MS University, Dilip Rana, Municipal Commissioner Vadodara બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠકની ચર્ચા બાદ અહેવાલ બનાવી મુખ્યમંત્રીને સુપ્રત કરવામાં આવશે.
રાજ્ય સરકારે વિશ્વામિત્રીમાં જે પૂર આવ્યું એના નિરાકરણ માટે અને પરમાનન્ટ પગલાં શું ભરી શકાય, પૂર કઈ રીતે નિવારી શકાય, એની માટે થઈને એક કમિટી હાઈ લેવલની નિમણૂક કરી છે. તેના અધ્યક્ષ માનનીય BN Navlawala Bharat સરકારના પૂર્વ સચિવ છે. એટલે એમના અધ્યક્ષસ્થાને આજે એક મિટિંગ થઈ હતી અને જે બી કમિટીના મેમ્બર હતા એમની સાથે એક વાટાઘાટો થયો હતો, એક મિટિંગ થઈ હતી અને એ મિટિંગમાં અત્યાર સુધીના જે પ્લાન છે એ રજૂ કરવામાં આવ્યા હતા અને બીજી ટેકનિકલ ચર્ચાઓ થઈ હતી.
કોઈ એવી ચર્ચા કે જે શેર કરી શકાય એવું હોય તો?
ના, હજી એક પ્રાથમિક લેવલની ચર્ચા થઈ છે. એમને જે અત્યાર સુધીના જે બધા વિચારો જે બધાના છે અને પૂર કઈ રીતે આવ્યું એ બધું એમના ધ્યાને મૂક્યું છે. પછી કમિટી એમાં વ્યાજબી નિર્ણય લે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.